તરસાલી સુસેન રીંગ રોડ પર આવેલું ઉનડદીપ કોમ્પલેક્ષની બાલ્કની ધડાકાભેર તૂટી પડી. વડોદરા શહેરમાં અનેક ઇમારતો હજી પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. તરસાલી સુસેન રીંગ રોડ પર આવેલ ઉનડદીપ કોમ્પલેક્ષના એ ટાવરમાં ઘટના બનવા પામી હતી. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાન થયું ન હતું, પરંતુ બિલ્ડરની કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલા મટીરીયલ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. કોમ્પલેક્ષના એ ટાવરની બાલ્કનીનો એક ભાગ અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો. બોમ્બ બ્લાસ્ટ જેવો અવાજ આવતા કોમ્પલેક્ષમાં રહેતા લોકો અને આસપાસની સોસાયટીમાં રહેતા રહીશો અચાનક ઘરની બહાર દોડી આવ્યા હતા. રાત્રે દોઢ વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાને પગલે કોમ્પલેક્ષમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે બીજી તરફ બિલ્ડર દ્વારા કરવામાં આવેલી કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલ સામગ્રી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ રાત્રે દોઢ વાગ્યાની ઘટના છે. મારી પર સિક્યુરિટીવાળાનો ફોન આવ્યો હતો કે તમારે અહીંયા ઉપરથી પડ્યું છે, પણ મને એવું કે નાનું મોટું હશે, પણ સવારે સાડા પાંચે આવીને જોયું તો આ બધું પડેલું હતું. અને ઓલરેડી પહેલાં બી આ દુર્ઘટના થઈ ચૂકી છે. એની માટે મેં અરજી પણ આપેલી છે કોર્પોરેશનમાં બે હજાર અઢારની અંદર. કોર્પોરેશનમાંથી આવ્યા હતા ખરી, પણ એ લોકો એવું કહે છે કે ચાલીસ વર્ષ કશું થાય નહીં. એના પછી કોઈ રિસ્પોન્સ જ નથી મળ્યો અમને. અને આ અમારી બિલ્ડિંગની હાલત છે એ બહુ કમજોર છે પહેલેથી.
એટલે આ બિલ્ડિંગમાં આશરે કેટલા રેસિડેન્સીના મકાનો છે અને કેટલી દુકાનો છે?
ટોટલ બધું થઈને ચોરાણું થાય છે, બટ ટોટલ ઓફિસો, દુકાનો અને ઉપર રેસિડેન્સી ચોરાણું છે.
જે રીતના તમે જણાવ્યું છે કે બે હજાર અઢારમાં તમે કોર્પોરેશનમાં અરજી આપેલી કે એ હાદસો થયો, એ સમયે શું થયું હતું?
એ સમય બી અમારા આ રિકન્સ્ટ્રક્શનનું જ ચાલતું હતું, કારણ કે એ ટાઈમ પર એ પાણીના લીકેજના બહુ ઇસ્યુ છે કોમ્પ્લેક્સની અંદર. આખા કોમ્પ્લેક્સમાં છે ને, જે બિલ્ડિંગ જે રીતે બનાવી છે બે હજાર બેની અંદર, એની અંદર જે પાણીનો જે પ્રોબ્લેમ છે એ ઘણો ઇસ્યુ થાય છે. એના લીધે શું છે કે અંદરનું જે સિસ્ટમ છે ને એ ખોવાઈ ગયું છે આખું.
આ જે એપાર્ટમેન્ટ છે એનું બાંધકામ કયા વર્ષનું છે?
આ બે હજાર બેનું છે,
અને હાલ બે હજાર ચોવીસ ચાલુ, એટલે બાવીસ વર્ષની અંદર જ આ એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં થઈ ગયું છે.
બે હજાર ચોવીસ છે, બાવીસ વર્ષની અંદર. એકચ્યુઅલી પ્રોબ્લેમ તો આ સાત આઠ વર્ષથી થાય છે અમારા.
આપનો પરિચય?
અનિલ નામ છે મારું.